અમુક અમુક અઘરા હો. હા, આ તમે જોજો, આપણે પુરુષો છે ને વાળ દાઢી કરાવે ને, વાળ દાઢી કરાવીને જેવો ઘરે આવે ને એટલે સીધો બાથરૂમમાં નાવા દે. આ સીધો પેલા છે ને નાઈ લે. કોઈ પણ આજ સુધીમાં એવો ઇતિહાસમાં ક્યાંય નથી બન્યું કે બેન બ્યુટી પાર્લરમાંથી આવ્યો હોય મોઢું ધોયું હોય, એવું ન બને. બાકી પુરુષો વાળ કપાઈને તરત નાઈ લે. બોલો, એક બેન તો બ્યુટી પાર્લરમાં ગયા ને સરસ મજાનું ફેશિયલ ને આ બધું કરી દીધું ફર્સ્ટ ક્લાસ. પછી બેને કીધું તમારી સર્વિસ બહુ સારી છે હો, કેટલું સરસ કામ કરો છો તમે. કે કે તમે તો એટલું બધું સરસ કામ કરો છો, એટલું બધું સરસ કામ કરો છો, મને તમારી પર મોજ આવી ગઈ, કેટલા વર્ષ તો તમને એક્સપિરિયન્સ છે? ઓલા બેન કે બે દી થયા. એ કે કેમ બે દી? એ કે પેલા જે બ્યુટી પાર્લર વાળા બેન મેડમ હતા ને ઘરે હું વાસણ ધોતી હતી. એ કે એને મને કે છે ને કે ઓલો આમ કાળું કાળું કે કે લોઢી જેવું આપ્યું ને તો મેં ગણીને એને સાફ કરી દીધું. તો બેન કે તારથી સફાઈ બહુ સારી થઈ કાળી લોઢી, કે તું આવજે બ્યુટી પાર્લર, અમારે અહીંયા ઘણી આવે છે, તો તારથી કે સફાઈ સારી થઈ કે બે દી થયા કે હું વાસણ ગણતી હતી એમાંથી બ્યુટી પાર્લરમાં આવી ગઈ. એક બેન તો શરીર એટલા બધા હેલ્ધી, મોટું જબર શરીર, જાડું શરીર હો, અને શરીર એક તો જાડું ને બેન બ્યુટી પાર્લરમાં જઈને કે મને પીઠમાં ટેટુ પાડી દો ને ટેટુ. તો ઓલા બ્યુટી પાર્લર વાળા બેન જોઈને કે બેન આ તમારી પીઠમાં ટેટુ દેખાય નહીં, કેતા હોય તો રંગોળી પૂરી દઉં, ઈ દેખાય, આમાં ટેટુ ન દેખાય કે. હમણાં એક જણો દૂધ વાળો મોડો આવ્યો, બોલો તો બેન કે કેમ દૂધ લઈને મોડો આવ્યો? દૂધ વાળો કે બેન અમારી ભેંસું મોડી આવી ને. કેમ ભેંસ મોડી આવી? દૂધ વાળાનું મગજ ગયું કે બેન બ્યુટી પાર્લરમાં ગઈ હતી, એ આવે પછી થાય ને એ કે હવે એનો શું જવાબ દો કેમ મોડી આવી? ભેંસ એ ગમે ત્યારે આવે, એવું થોડું નક્કી હોય કે. અમુક અમુક એવા સવાલ પૂછે. બોલો, હમણાં એક છોકરો એની ગર્લફ્રેન્ડ ને કે ડાર્લિંગ હવે આપણા લગ્ન નહીં થાય. તો છોકરી કે કેમ લગ્ન નહીં થાય? એ કે કાલ હું તારા ઘરે ગયો હતો. તો છોકરી કે તું મારા ઘરે ગયો તો મારા બાપાને મળ્યો હતો? એ કે ના રે ના, તારી બેનને મળ્યો હતો. તારી બેનને મળ્યો પછી મને એમ થયું કે હવે આપણા લગ્ન નહીં થાય, થાય તારી બેન હારે થાય. આવો અમુક અમુક લુખે છે. હમણાં એક જ્યાં નવી નવી હગાઈ થઈ ને મારી પાસે મને કે નૌશાદભાઈ તમને અનુભવ હોય કે મારી નવી હગાઈ થઈ હું ગિફ્ટ આપું? મેં કીધું વીટી અપાય, વીટી. મને કે એવડી કેવી થાય એ નો અપાય. મેં તો બંગડી દે. મને કે એવડી કેવી હોય ન દેવાય. મેં તો હાર દે. મને કે એવડો કેવો થાય ન દેવાય. તો મેં કીધું હું દેવું? અરે મને કે ક્યાંક મોટું દેવું, મોટું. મેં તો ટ્રેક્ટરનું ટાયર દઈ દે જા, ટ્રેક્ટરનું મોટું જબર ટાયર લઈને દઈએ કીધું. હા, અમુક અમુક તો આવા લુખેશો છે હો. હમણાં એક છોકરો છોકરી બહુ પ્રેમ કરે, બહુ પ્રેમ કરે, બહુ પ્રેમ કરે, હજી કરાવું, બહુ પ્રેમ કરે છોકરો છોકરી એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, એમાં બ્રેકઅપ થઈ ગયું. તો ભાઈ છોકરીના તો લગ્ન બીજે નક્કી થઈ ગયા, છોકરી લગ્ન નક્કી થઈ ગયા ને તો બરાબર માંડવાના દિવસે સાંજે સાત વાગ્યા છોકરો આવ્યો ઇન્શર્ટ બિનશર્ટ મારી અન છોકરીએ સીધું કીધું ગઈ હવે મારા લગ્ન નક્કી થઈ ગયા છે ને તું અહીં શું લેવા આવ્યો છો? ઓલો કે તું શાંતિ રાખ, તારા લગ્ન ભલે નક્કી થઈ ગયા, ડીજે નો ઓર્ડર મને મળ્યો છે, મારે ધંધો બંધ કરી દેવો મને કે આ મારે ડીજે વગાડવાનું છે અહીં કે. હા એટલે તું કે સાનું મુની રે અત્યારે કે મને અત્યારે ધંધો કરવા દે.
હમણાં એક છોકરી છોકરાનું બ્રેકઅપ થઈ ગયું ને, તો બરાબર છોકરી છોકરાનું બ્રેકઅપ થઈ ગયું. ખાટી ખાટી આમલી નીઠી ખાતું દહીં, તારે મારે કઈ નહીં, તું મારો ભાઈ, એમ કહીને છોકરી વહી ગઈ. પાંચ દસ મિનિટ થઈને છોકરીનો ફોન આવ્યો, હાલો હવે તું મને ફોન ન કરતો, મેસેજ ન કરતો, મારો નંબર છે ને ડિલીટ કરી નાખજે. બોલો છોકરો કે બેન તમે કોણ બોલો? એને પહેલાથી નંબર ડિલીટ કરી નાખ્યો. બોલો કે તમે કોણ બોલો? એક છોકરો છોકરી ગાર્ડનમાં બેઠા હતા ને, તો ત્યાંથી એક દાદા નીકળ્યા. તો દાદા ઓલા છોકરા સામું જોઈને કે આ આપણી સંસ્કૃતિ છે? તો છોકરો કે ના રે ના, આ તો ભીખા બાપાની વિકૃતિ છે, આ તો કવિતા છે, કવિતા એ કે. હા, હમણાં એક જણ કસ્ટમર કેર માંથી ફોન આવ્યો, તો કે હાલો હું કવિતા બોલું. દાદા કે બોલ બોલ, હું વાહ વાહ કરું. કે અરે એમ નહીં કે મારું નામ કવિતા છે. આ હું કસ્ટમર કેર માંથી છોકરીનો ફોન આવે ને, એક જણનો વાંઢો હતો, એને ફોન આવ્યો કસ્ટમર કેર માંથી. તો મારી પાસે એવો મને કે છોકરી કસ્ટમર કેર ની એટલું મીઠું મીઠું બોલે, એટલું મીઠું મીઠું બોલે ને, તો મને કે એની હારે પ્રેમ થઈ ગયો. મેં તો એમ અવાજ જોઈને પ્રેમ પ્રેમ ન કરાય. મને કે ના, મને એના અવાજ ઉપર પ્રેમ થઈ ગયો છે અને હવે મારે કે લગ્ન એની હારે જ કરવા છે. અરે મેં કીધું એવું ન હોય. મને કે ના, મારે લગ્ન એની હારે જ કરવા છે. એમ કહી પાંચ દસ ઓવર વાટ જોઈને પછી છોકરી એને મળી ગઈ, લગ્ન એની હારે કર્યા. લગ્ન કર્યા ને છોકરીને ઘરે લઈ આવ્યો. ઘરે લઈ આવ્યો ને એટલે પછી એને પૂછ્યું કે તમે ભણ્યા કેટલું? તો છોકરી કે મારા ભણતર વિશે જાણવું હોય તો એક દબાવો. એમ નહીં, તમને શું ગમે? કે મારા મારી પસંદ વિશે જાણવું હોય તો બે દબાવો. હવે કે હું જમવાનું કહું છું તો મને પૂછે છે દાળ ભાત ખાવા હોય તો એક દબાવો, શાક રોટલી ખાવા હોય તો બે દબાવો. તો એ કે આમાં ને આમાં એ કે હું દબાઈ ગયો. એ કે પેલા કીધું રેવા દે. હમણાં એક જણો મને કહે કે હું મારા છોકરા માટે કે છોકરી જોવા ગયો કે, તો છોકરી એમને ગમી નહીં કે ટૂંકમાં. તો પછી કે આપણે તો બેહવું પડે કે અમે ચા પાણી પીતા હતા ને, તો છોકરીના બાપા આવ્યા, આવીને મને કે તમારી પાસે ફોર વ્હીલ છે? મેં કીધું હા હોય જ ને. એ કે કેવી ફોર વ્હીલ છે? એ કે તમારે જેવી જ છે. એ કે તો છોકરીના બાપો કે અમારે ક્યાં ફોર વ્હીલ છે? મેં કીધું અમારે ક્યાં છે, તારે ન હોય તો અમારે થોડી હોય કે. એમ કહીને કે બધા એમ હાલતા થઈ જાય. કે અમુક અમુક તો આવા હોય. બોલો લુકેશ. હમણાં એક ભાઈ ઘરે હું ગયો ને તો ખુરશી બેઠા હતી ભાઈ, હું ગયો સીધો ઉભા જ થઈ ગયા ભાઈ. મને કે બેહો તમે. અરે મેં કીધું બેહો બેહો. મને કે બેહો. અરે મેં તમે બેહો. મને કે બેહો ને ભાઈ, હું આખો દી બે બેન થાકી ગયો કે આ લોકડાઉનમાં નવ મહિના જ બેઠો છે કે હવે તમે બેહો કે. બોલો અમુક અમુક ના બે બેન થાકી ગયા. ખુરશી નવરી ન રહેવી જોઈએ. મહેમાન આવે મહેમાનને બેહાર દે, મહેમાન જાય પોતે બેહી જાય, ખુરશી નવરી ન રહેવી જોઈએ. હમણાં એક ભાઈ નવા નવા લગ્ન થયા ને, લગ્નની સિઝન છે ને અત્યારે, તો નવા નવા લગ્ન થયા ને તો આલ્બમ લઈએ આઠ દી પછી. તો જેવો આલ્બમ લઈએ આમ કે આમ આલ્બમના પત્તા ફેરવે ને બધાય ફોટાની આંખું બંધ હો. અન આ ગયો ભાઈ સ્ટુડિયો વાળા પાસે જઈને કીધું ભાઈ આ બધાય ફોટાની આંખું બંધ છે. સ્ટુડિયો વાળો કે ભાઈ પેલા બધા બાકીના પૈસા છે એ દઈ જા, પછી બધી આંખું ખુલી જાય છે કે, અને હજી તારા નવા નવા લગ્ન થયા આઠ દી થયા છે, તું ધીરો રે, તારી આંખું ખુલશે, શાંતિ રાખ.
હા, વિઠ્ઠલને મેં કીધું આ લગ્નમાં તું જાતો તને શું જોવા મળે? અરે મને કે લગ્નમાં જોવા એવું મળે કે કન્યાની વિદાય થતી હોય ને એ છેલ્લી વાર રોવે કે કે એની વિદાય થતી હોય ત્યારે છેલ્લી વાર રોવે અને વરાજો છેલ્લી વાર દાંત કાઢતો હોય છે કે આવું જોવા મળે કે. બાઘાનો બર્થડે હતો ને એની ઘરવાળી કે હું તમને શું ગિફ્ટ આપું? બાઘો કે જો મારે ગિફ્ટ નથી જોતી, પણ તારે મને છે ને કે કે હેરાન નહીં કરવાનું, મારે યાર ઝઘડવાનું નહીં, મને ટાઈમે જમવાનું દઈ દેવાનું, હું બહાર રખડું તારે કહેવાનું નહીં, મને બહુ ટોકવાનું નહીં, મારે યાર વસ્તુ મંગાવવાની નહીં. એની ઘરવાળી કે તમારે ગિફ્ટ શું જોઈએ એ બોલો, હું ગિફ્ટ આપીશ, આવી બધી છૂટ હું નહીં આપું, હું તમને ગિફ્ટ આપીશ. હા, કે આવો તો બધું કરી હજુ તમને. મેં કે મારી ઘરવાળી પૂછ્યું, બોલ તારે જીવનમાં શું જોઈએ? મને કે પૈસા. મેં તો પૈસાની સાઈડમાં રાખ, બીજું હું જોઈ? મને કે સાઈડમાં રાખ્યા એ પૈસા, મૂળ પૈસા ઉપર અટકી અટકી હતી, બોલ પૈસા જ જોતા હતી, બીજું કાંઈ નહીં. વેલેન્ટાઇન ના દિવસે દાદા બેઠા હતા ને ડોશીમાને પૂછ્યું કે કે આપણે આજ વેલેન્ટાઇન ડે છે, આપણા લગ્નને ચાલી વર્ષ થઈ ગયા હોય કે ગાંડી, તો એ કે મને પસંદ કેમ કર્યો? ડોશીમાં કે પસંદ કરવાનું શું હોય કે હું મારા મામાના ઘરે આવતી અને હું મારા મામાના ઘરે આવતી ને ત્યારે હું જોતી કે કે તમને કે તમારા મમ્મી ચંપલે ચંપલે મારતા ને તોય તમે કાંઈ ન બોલતા, બોલો. પછી મને વિચાર આવ્યો કે મારા ભલે આ લગ્ન થાય ને તો મારા આવડા આ જ છે ને ઈ જ મારા ઈ બનશે કે કે એટલે પછી મેં મનોમન નક્કી કરી લીધું મારે તમારે લગ્ન કરવા છે, કારણ કે તમારા મમ્મી મારતા તો તમે કઈ બોલતા નહીં. તો દાદા કે આપણે હાલ જૂના દિવસોમાં જીવી લઈએ કે કે તું પેલા તારા મામાના ઘરે આવતી અને કેવી કે હું આમ અગાસીમાં જાતો અને પછી તું અગાસી વાહે આવતી અને આપણે અગાસી વાતું કરતા, હાલ કે આપણે એવા જૂના દિવસો જીવી લઈએ કે કે હું અગાસીમાં જાઉં છું ને પછી હું તને ઈશારો કરું તો આવજે. તો દાદા તો ધીમે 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 લાકડીને ટેકે ગયા ઉપર અગાસીમાં અને ડોસીમાને આમ ઈશારો કર્યો આમ આમ આમ. તો ડોસીમાને ઈશારો કર્યો ને ત્રણ કલાક સુધી દાદા ઉપર બેઠા, ડોસીમાં ગયા જ નહીં. ત્રણ કલાકે દાદા હેઠ આવ્યા, એલી તું ઉપર આવી જ નહીં. દાદા કે મારા મામાએ ના પાડી, એકલા ઉપર ન જવાય રાતે. કે લે આવા દાદા દાદી આવા ધંધા કરે, બોલો બેઠા બેઠા હા આનંદ કરી લેવો એમ. હમણાં દાદા ને ડોસીમાં બે ફરવા ગયા ને તો ચિત્રકાર હતો, તો કે દાદા એવું સરસ મજાનું ડોસીમાં ચિત્ર બનાવી દઉં. તો ડોસીમાં આમ બેઠા હોય ને આમ બોલી પડે એવું લાગે હોય કે તમને એમ જ લાગે હમણાં બોલવા મળશે. દાદા કે રેવા દે, આ એક છે એ બરાબર છે, હવે એવા ચિત્ર મારે નથી બનાવવા, આને મોંઘું કરવાનું ક્યાંક કરી છે. જીજાને વાલી હોય સારી અને કલાકારને પ્યારી હોય તાલી. જીજાને વાલી હોય સારી અને કલાકારને પ્યારી હોય તાળી. હમણાં મેં બાઘાને પૂછ્યું, મેં કીધું બાઘા આ હાળી અને ઘરવાળીમાં ફરક હું? અરે મન કે બૂટ હંતાડે ને એને હાળી કહેવાય અને બૂટના છૂટા ઘા કરે ને એને ઘરવાળી કહેવાય. છૂટા ઘા કરે હો. એ મેં તને કરતા હશે મેં કીધું.
આ મન કે બાઘો મન કે આ બૂટ હંતાડવાનો જે રિવાજ છે ને કે આ લગ્નમાં બૂટ હંતાડે ખબર ને, એ આ લગ્નમાં જે બૂટ હંતાડવાનો રિવાજ છે ને એની જગ્યાએ કે મોબાઈલ હંતાડવાનો આવે ને, આ મોબાઈલ હંતાડવાનો એ કે તો એ કે પાંચસો ની જગ્યાએ પાંચ હજાર રૂપિયા મળે હોય કે. આ વિચાર બદલો, આવક વધારો હોય કે આ મોબાઈલ હંતાડ દેવો, પછી જેવી જેની ઉતાવળ કે કે હા, પછી કોકને દસ હજાર મળે ને કોકને પંદર હજાર મળે. હા, મેં બાઘાને કીધું, બાઘા ખુશી દેખાડવી અને છુપાવી એટલે હું? અરે મને કે આમ જો ઘરવાળી આપણી હોય અને એનો ભાઈ એટલે કે આપણો હાળો આવે ને ત્યારે કે આપણે ખુશી દેખાડવી પડે. મેં કીધું છુપાવવાની ક્યારે? મને કે હારી આવે ત્યારે. તો એ કે છુપાવવી પડે, કે આમ અંદરથી ઉમળકા આવતા એને દબાવવા પડે, આમ હેઠા બેહો ભાઈ, હેઠા બેહો. બાઘો હમણાં એને હાળા માટે છે ને છોકરી જોવા ગયો, બોલો ને હાળા માટે છોકરી જોવા ગયો ને હાળા માટે, તો એની ઘરવાળીએ ફોન કર્યો, હાલો હું થયો, છોકરી તમને ગમી? બાઘો કે હા મને તો છોકરી ગમે છે, કે તું આ પાડ તો કે હું આ પાડ દઉં અહીંયા. પેલા કીધું તારું નથી કરવાનું, તારા હાળાનું કરવાનું છે, છોકરી તો ગમે છે કે તમે કહો હા પાડ દો.